હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો અને અમે પણ મજામાં જ છીએ. તો જો ફ્રી થઈને અહીંયા સોફા ઉપર બેસી ગઈ છું અને આ મમ્મી ને ભાઈ પણ જો અહીંયા બેસી ગયા છે. જો મમ્મી અહીંયા બેઠા છે. કેમ છો મમ્મી? સારું. સારું ને? હો, સારું. તો જો મમ્મી અહીંયા બેઠા છે ને અમારું આરું છો આમ છે ને આરુડી આરુ આય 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 આમ જો. નો નો નો. આ સવારમાં છે ને આરુને અમે નવડાવે ને મમ્મી, મેલા મેલા ધૂળ ધૂળ થઈ ગયો તો હાવ. ત્યાં જ તારુને નવડાવી દીધો. જો તો એ જો કાંઈ ખારું મોઢું તો ધૂળ ધૂળ ભરે, ક્યાં ભરે મોઢું પાછું ધૂળ ધૂળ. હા, આરુનું તો આવું જ હોય. તો જો ભાઈ આમાં બેઠા છે ખાટલા ઉપર. તો આજે આપણે ભાઈ આરે મગાવી ટમેટા હોય તો ઓલા છાસણી વાળા, તો ભાઈ એને પૂછી કે આજે હશે કે નહીં. ભાઈ, આજે ટમેટા આવી છે કે? તો હોય તો લઈ આવો જાઓ. જો આજે અમારા ભાગમાં હશે તો હશે આજ. હવે હું થાય જોઈએ હવે, હે ને, હોય કે ન હોય. ભાઈ હમણાં જાહે ગામમાં. હાલો આપણે જઈએ બહાર. તો જો ના બહાર છે ને હે જઈ બેઠા છે. તો જારો અત્યારે મારી પાછળ પાછળ આવે. અને છે ને હમણાં અમારે અહીંયા એટલો પવન આવતો, જો અહીંયા હજી હમણાં ઝંઝવારી કાઢીને હજુ પાછા નકર પાંદડા પાંદડા થઈ ગયા. અરે પણ નો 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 નો, પણ આવું નથી નખારે હો, નો નો. એને તને બહાર આવું જો હરખાઈ ગયો બિસાકડો. તો જો જય અહીંયા બેસી ગયા છે. હાય, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા?
બધા મજામાં જ હશે. તમે થોડુંક ઊંચેથી બોલજો, ફાટથી બધાને અવાજ નહીં આવે.
હા.
હા, તમારો અવાજ છે હાવ ઝીણો એવો ચકલી જેવો.
તો હવે માઇક લઈ લો.
માઇક હવે હા, મારા બે વખત મારા માઇક બગડી ગયા, પાછું નવું એવું જોઈએ ને માઇક તો.
હવે આમાં લે, હવે મોનિટાઈઝ થઈ ગયું, માઇક વગરની ફરક.
હમ. માઇક સાઈઝમાં એમને રૂપી શું કઈ આવવા મળે. હા, એમાં $100 હજી એમાં આપણે ભેગા કરવા પડે $100.
તો એવું?
તો અમને તેમ કે આપણે ખાવું છે તો ખાઈ લે. હા, જલ્દી જલ્દી મન થાય થઈ ગયું. એમાં વ્યૂ આવે છે, વ્યૂ આવે પછી આપણા મન થાય જ આપણે એમાં આપણે $100 ખાઈ ને ભેગા પછી રૂપિયા આવવાનું ચાલુ. એને એમ કે ના, એને એમ કે મણ ખાઈ જ ચાલુ થઈ ગયો એટલે એને ખરા રૂપિયા આવવા મળે નહીં, એવું હતું ને મનમાં તમે જો તો.
એટલે અમને ખબર ના હોય.
હા, ભાદરના ભીમાની જેમ બેઠા.
એ વળી
એ મેં રીલમાં સાંભળ્યું હતું, ભાદરનો ભીમો. આ ભાદરનો ભીમો.
જય, આજે મેં ભાઈ હારે પાછા ટમેટા મગાવ્યા ચાસણી વાળા.
પાછા મગવી લીધા.
હોય કે નહીં જોઈ હવે.
તારા નસીબમાં નથી, લકર કાયમ હોય.
આજ હોય કે નહીં હવે. આજે મેં ભાઈ હારે મગાવ્યા છે કે હમણાં હું જાઉં, હવે જોઈ છે કે નહીં.
તો મજા આવે.
તો હજી તો મારે પહેલી વાર ખાય છે, પછી જોઈ કેવું રિએક્શન આવે મારું ખાવામાં.
અમે તો કાયમ ખાતા વિશેષ.
એટલે જોને કે ટમેટા ટમેટા યાદ આવે રોજ રોજ નહીં. હા, હાલો હવે જોઈએ આપણે ભાઈ આવે ત્યાં સુધી આપણે વેઇટ કરી. તો ત્યાં સુધી તમે પણ બધા કન્ટિન્યુ મારા વ્લોગમાં રહેજો. આપણે જોઈએ કે મારા ટમેટા આવે છે કે નહીં. શું થાય, આવશે કે નહીં આવે?
આજ તો હે કદાચ.
તો જોઈએ આવે છે કે નહીં. તો તમે પણ બધા જોજો આગળ. ફાઇનલી જો અમારા ટમેટા આવી ગયા છે.
દિનેશ આજ ભગાની માં જેવું કરીને આવ્યો.
કેમ?
સાહણી ક્યાં આવ્યો? ખાલી મસાલો હે.
પણ એને એમ કીધું,
એ આખા ટમેટા લઈને આવ્યો.
પણ એને એમ કીધું કે હા ખાવા ને તો જ સાહણી વાળા, બાકી ન આપે ઘરે સાહણી.
તો પછી શું ખાવા મસાલો?
તો મસાલા આપ્યો ભેગો.
એમની ન મજા સાહણી.
મેં તો કોઈ દી ખાધું નથી, પહેલી વાર ખાઈ. લાગે કેવું કોણ ખબર.
સાહણી વાળા હોય તો મજા આવે, ગૈરા લાગે.
હા, આ તો સાહણી વાળા નથી.
આખા તો બરોબર સમજાણું કે ઈ બગડે નહીં, વાડી ઉગે તા હું. તો સાહણી વગર કેમ ખાવાનું?
આ ભાઈ અંદર સાહણી કેમ નથી નાખેલું?
કટકા કરી દે તો થઈ ને કે કટકા વાળી ન પુગાય ને ખવાય સાહી જાતના.
એટલી વાર તો પૂગી જાય ને ત્યાં, એટલી વારમાં શું વાર લાગે? તો હાથ ભગા કરાઈ ગયો. ધ્રુવીન નસીબમાં જ નથી સાહણી વાળા ઠંડા ટમેટા.
સાચી વાત, મારા ભાગમાં જ નથી. હેની સાહણી?
નહીં હોય ખાટું નહીં.
ખાંડની સાહણી હોય.
આપણે બનાવી ઘરે.
હાલ એમાં કઈ વાર નહીં લાગે, ઘરે બનાવી.
તો જમવા આપણે ઘરે બનાવી નાખ.
બીજું શું કામ? હા,
આવડવી જો.
એ ઈ હું કટકા ના હોય, આપણે થોડુંક શાક બનાવવું.
તો
એ ગોળ શબ્દ હોય.
હું તો જોતો એ નથી લે ને કહ્યું.
એ બોલો ને મોઢામાંથી કે આમ હોય આમ.
ગોળ શબ્દ હોય, આની જો હાવ સુધારી નાખ્યું.
આવી રીતે શબ્દ રાખવાના હોય.
તો એવી રીતે હોય ગોળ.
મને શું ખબર, તો આ હાલે સાહણી નાખીને ખાઈ લેવાના હોય.
જોતા આજ તો બધા ભગા જ કરે આમ. તે કોઈ દી જોઈએ ને ટમેટા ઠંડા ટમેટા?
પહેલી વાર જોઈએ એટલે તો કહું છું.
ભગવાન રે.
હવે આ ભલે એમનો આના સકેડા.
એને આગળી રેવા દે, પેલા છે ને સાહણી બનાવી, નકર આગળી પાછા ઓલા પોસા થઈ જાય. એને ફ્રીજ મૂકી દે.
હાલે તો સાહણી બને.
હા,
આની અંદર ભર દો કે
ના ના, એને થાળી મૂકી દેવા બરફના ખાણા. તો હાલો, આજ તો ઘરે સાહણી બનાવવી પડશે.
એ હાવ કાચી ચાહણી ગઈ, જરા જરા થઈ જાય ને ઉતાર.
એટલે ખાવું તો ખાવા ને
હા, એ તો પેલી ને વધારે પડી રહે, હિયામાં ભરીને મૂકી દે.
બસ બીજી વાર ટાઈમ લાગે એમ. હાલો મૂકી દઈ સાહણી. અને અત્યારે સાહણી જતા ચા પીવા બેઠા. વાહ બોલાયા છાણી વગર ના આવ્યા. હું હવે તો જો આપણે મૂકીશું ચાસણી. જંગીરા એમને ખાવાની ખાટી લાગે.
આથી કરતા ઘરે જ બનાવે.
હવે એમ કરશું આપણે.
આપણે બરફના ખાનામાં મૂકી દેવાય ટમેટા,
ટમેટા એટલે ઓલા હવે ઓલા થઈ જાય ને ખાવું કઠણ કઠણ પાણા જેવા બરાબર છે.
બરફ જેવા થઈ જાય. સાહણી બનાવીને રાખે છે.
હા, પછી આ અંદર જ ટમેટા સુધારીને આમાં નાખી દેવાનું.
આપણે કેમ તેલમાં ભજીયું નાખી, હા ગુલાબજાંબુ એને ભાઈ ડુબાડી દેવાના,
ગુલાબ જાંબુ નાખી ગુલાબ. પછી
પછી ભેળી કેવા દેવાના 15 મિનિટ, પછી અંદરથી કાઢી કાઢી ખાવા.
આ સુધીમાં ટમેટા ઈવડે ખોરા તો થઈ જાય. હા, ખોચા નથી જાય ઊની ચાહણી છે.
ના, એ તો આપણે બનાવી હતી હું પેલા, એ તો બનાવીને રાખેલી હોય, ઠંડી થઈ ગઈ.
તો આપણે આને ઠરવા એવી ગયો ને
હા, બનાવીને ઠરવા દેવી.
અને હેન્ડ પડી જાય તને. હાલ હવે ફટાફટ હું સાહણી ખાઈ લઉં, પછી આપણે ટમેટા અંદર નાખશું ખારા પાછા મળશું. ફટાફટ મારી સાહણીમાં તને આવી જાય. ફાઇનલી મારી સાસણી પણ બની ગઈ છે. જો હવે બંધ કરી દઉં, નકર પાછું થઈ જાય.
આવી ગઈ. હા, વળી ક્યાંક કરતા હા થઈ જાય, થઈ ગઈ.
જો આવી ગઈ ને સાડી
જાડી હોય
થઈ ગઈ છે.
ઓલરેડી.
અને આપણે પંખા નીચે મેં કેવાય એટલે ફટાફટ ઠળી જાય. પછી આપણે ચાસણીમાં ટમેટા નાખીને ટ્રાય મારી કેવા લાગે ટમેટા.
તો ફાઇનલી જો આમાં સાહણી આવી ગઈ, રેડી બની ને.
બરોબર બની છે.
હવે જો ટમેટા સુધારે ગોળ ગોળ હો, શાક નથી કરવું આપણે.
એને સોરસ સુધારો આપણે
હા, તો ધ્રુવી આજ પહેલી વખત ટમેટા ખાવાના છે, ઠંડા ટમેટા, એની કોઈ દી ખાધા નથી.
પહેલી વાર
હા, સિટીના માણસો બર્ગર માંથી અને પાણીપુરી માંથી નવરા થાય તો આવું ખાય ને.
બગલમાંથી બર્ગર માંથી.
હા, બર્ગર માંથી ભૂલે, બર્ગર જ ભૂલે
હા હા, તો જો સુધારાઈ ગયા ટમેટા.
બસ.
હવે આમાં નાખવાના કે બધા નાખ ડુબાડવા વળી નહીં ભાવે તો
હા, એમાં ડુબાડી દે. તો કેટલા ડુબાડવા?
એક ઉભા પેલા છે ને એક ડીશ લઈ આવો.
પછી મસાલો ને એવું બધું નાખી.
તો હવે શું કરવાનું?
તો હવે આપણે આમાં નાખી પેલા ચાસણીને.
એમાં ન નાખવાની હોય.
તો
ના ના, હું તો બગાવું લે.
હવે આમાં નાખી, આમ નાખી આ ડીશમાં.
એમ ન હોય,
આમ જ હોય, આમ જ હોય છે ને.
એમ ન હોય.
આવી રીતે આમ એને બોળવાના હોય ટમેટાને.
પછી કોઈ દી ખાધા
નહીં, આમ હોય કે ધીનાભાઈ?
કોડાળી વાય ગોતી મટી.
કા
હવે રેવા દે.
એમ હોય?
તો કેમ હોય?
તે ખાધા ભાઈ તો તને ખબર હોય.
હાલ કહેવાય ને તો હું નાખતી હતી તો.
હા, પણ એટલે તો કહું રેવા દે. તો એ તું કે આમ હોય આમ હોય.
હા બોલો હવે.
જો એની હાવ સાહાણી નોખી કાઢીને એમાં ડુબાડી દીધા હાવ. ઓલા આપણે નો ગુલાબ જાંબુ ડુબાડી એની હોય.
તો
અરે આની આમ મસાલો નાખી આના ઉપર સાટી ને ઉપર છે ને આમ ધાર કરવાની સાહાણી. ક્યાં ક્યાં ખાઈ.
ઉપર છાંટવાની હોય એમ બોલો ને.
હા,
હા
તો એ તો ખાઈ નહીં હગી, ગેરા ગેરા થઈ જાય હાવ.
ટમાટર અંદર બધા નાખી દઉં, હાલે ને?
કેના અંદર?
આમાં.
અરે આમાં ને આમાં પૈડા રહેવા દે, આની ઉપર સાહણી નાખવાનું.
હાલ હવે આને આમ નાખી દઉં બસ. એની ઉપર સામે નાખી, આમ નાખવાનું આમ. મેં કોઈ દી ખાધા ન હોય ને એટલે મને ખબર ન હોય. હવે શીખી ગઈ. આમ જ હોય ને?
હવે રેડી.
હવે અંદર નાખવાનો ને મસાલો.
હા, થોડોક નાખી દે,
જલ્દી રાખે.
બહુ ન નાખ, થોડો થોડો આસો આસો નાખવાનો હોય.
પેલા શાખો તો તમે.
નહીં તું સાહેબ તને કેવા લાગે? અમે તો ખાધા ખાયા.
મજા આવે ખાવાની.
ખાધું ખાવ કે ખાલી એમને ગૈરા લાગે?
સાચી મજા આવે.
સાહણીનો કઈ ફેર પડ્યો?
મજા આવે, ખાટા મીઠા લાગે.
ઓ હાલ. હવે નાખવું કઈ એમાં મસાલો સાહણી કે ઘટે કઈ?
નહીં.
ગરમ મસાલો નાખો?
નહીં.
ચાલો હવે ખાવા માંડી. કેવા લાગ્યું? મજા આવે?
મજા આવે. હાલો બધા ખાવા ટમેટા.
આ ઉનાળામાં ખાવાની બહુ મજા આવે. અમે તો કાયમ ખાતા દુકાને.
હેલો ખાઈશ. તો ફાઇનલી જો અમે ટમેટા ખાઈને આવી ગયા. બસ તમને કેવી મજા આવે ટમેટા ખાવાની?
મને તો બહુ મજા આવે, ઠંડુ ઠંડુ થઈ ગયું.
સૌથી વધારે એને જ ખાધા છે. મેં તો જો કે ઓછા ખાધા હાવ.
બધા લગભગ મીજ ઉપાય.
મને ચટણી નડી ગઈ.
દિનેશથી બે ત્રણ ખાધા, આની લગભગ ચાર પાંચ ખાધા.
હા હા, અને બા હા બધા ઉલાળ આનંદ છે સૌથી વધારે. હવે જો આજ તમારા કામમાંથી ને ખાબા ખાકા આવી ગયા છે સિક્કો વાપરવા માટે. તો જો એને યાર એક છોકરી તને આવી છે, તો જો હમણાં એવડી સિક્કો વાપરીને આવી, તો જો અહીંયા હાથ ધોવે, બતાવું તમને.
મને ક્યાં કરો? મને કાલો.
હું કે
મને પાડે ને.
લે તને પડે.
ઈ કહે છે કે મારો શું કામ ઉતારે, હું તારી કે હું હાથ ધોઉં છું ને મારો તને ઉતારી લીધો તમે વિડીયો. સારું નામ શું છે?
હાલો. કુટી.
હે કુપી છે તારું નામ?
કુટી.
ઈ બોલાઈ જો એવડી એવી હોય, આમ તો જો એવડી એવું બધું બોલે છે.
આ ધોઈ નાખા.
તો જો એને હાથ પણ ધોઈ નાખ્યા ને જો કેવી છે ક્યુટ ક્યુટ. આમ જો ઊભી તો દેખો ને, જો તો. છે ને બાકી ઝીણી હાવ.
આ લઈ લો.
ઈ મિની તારા હાથમાં નહીં આવે.
ઓરે હવે જાવ.
ઈ જ કામ બે ગયા. હમણાં હવે મિની પકડી લીધો તો મિની ઊભી થઈને વહી ગઈ. તો જો હમણાં ઈ જ કે બે છે અહીંયા. તો જો ભાઈ ને અહીંયા શીખવા પડશે ને તો ના કહે છે ઓલી હાલો આપણે તો ત્યાં જઈએ. જો ભાઈ ની શીખો લે એ તો ફાંસી આવી ગઈ છે.
હા,
હું જોઈ
કોથળી.
હું ખરી તારે
નાખવા.
હું નાખું પણ હું જોઈ તારે હું કરવી પણ હું કરવી
કોથળી. નજર. ઓલું નાખું.
હું નાખું એમાં?
હા, શીખ.
શીખું નાખો એવડી શીખો આમ જતી કેવું બોલે છે. હાલ આપણે એને દઈ દે કોથળી. હવે જો એને મેં કોથળી હોત ને આપી દીધી. હાલ ખાવ થારે ઉતારવાનું શીખું ઉતારવાનું. ભગવત મળી જો ફટાફટ. એ બંધ થા શિબલા.
હે શીખ. હાલો મામા, મામા પાસે.
હે શું કરવા જાવું ને?
મામા પાસે હાલો. ના મામા.
શીખું ઉતારવા. હાલો ચાલો બહાર જાય હાલો. અને આમાં ખામના ખાબા ખાકા હોત ને આવી ગયા જો ચીકુ ઉતારવા માટે. અહીંયા જય ઉભા છે, ભાઈ ઉપર ચડ્યા છે. આ ખાબા ખાકા આવી ગયા જો. જો આવી પાછી.
કોઈ ભંગે ને થોડી ઝીણી દાળમાં સુચાર્યો.
વિડિયો હું?
એ કે વિડીયો એમને તારા પાછી તારા ફોનમાં આવશે હો ને, પછી તું જોજે ફોનમાં વિડીયો.
આ હું?
ઈ ચીકુ હે.
હા, પપ્પા તો
આ વાસી ને પાછળ પડ્યું મને.
હે કોણ કોણ?
પાછળ.
કે પાછળ પડી.
હા, વિડીયો ઉતારો.
વિડીયો ઉતારો એટલે કે આવડી અમારી પાછળ પડી ગયા. હું એનો વિડીયો ઉતારું છું ને એટલે એવડી છે પણ એવડી બોલે છે કેટલું.
ફરવા કાંઈ ન લઈ.
જો ભાઈ ચીકુડી ઉપર ચડ્યા છે.
ને ટ્રેનમાં જાય
આપણે જોઈ કે બાજુ હા થઈ રહ્યો ઈદનો ભાઈ
દેખાય.
બતા હે કે નહીં બધા આઈ રહ્યો અહીંયા. આ દેખાય જો અહીંયા. એ પડતા નહીં દીના ભાઈ.
હવે તો હાવ ગાડી એને ખોવાય.
મોકલાવી દો. હા ભાઈ કે મોકલાવું નીચે આવા જ દ્યો.
બધાય લઈ લ્યો.
ભણવા ક્યાં
હા, ભણે કેટલા?
બધા લઈ લઉં.
આ શેકો ખાવ.
ભણવા ક્યાં
ખવાય નહીં.
ઈ હજી ખાચું છે.
ભણે ભણે કેટલા એમ?
હે ભણવા જા કીધું.
કેટલા?
ચોથુમાં.
ચોથામાં.
હવે આખો દી દુકાઈ પડી હોય.
એકડા આવડે?
હા તું ચોથામાં ભણે એવડી એવી સોન.
બાળ મંદિર.
એ ચોથામાં ભણે.
બાલ મંદિરમાં જાય.
જા ને ખોટું બોલમાં, સાચું બોલ.
હાસી કો.
એ હાસી કોઈ. હા કે મારી વાહે પડી ગઈ, મારો વિડીયો ઉતારે. જોતો ઈ જોતો, એને ક્યાંય હક છે આમ જોતો ઈ જોતો.
ધુવાડા જોવા.
એ કે ધુવાડા જોવા જાવ.
અહીંયા કોણ લાકડું મારે?
હું નથી મારતી હો.
તો કોણ? મામા મારે?
હા, તારા મામા મારે તને.
આમ ફોડીને જો જો.
જા.
મને લાકડું લે, ચાલો વાળો કાઢું લે.
બોલે કે ઉધર થઈ.
લાગી જાય, લાગી જાય.
મને કમાઈ
મારી મુક્તિ જાય, લઈને જ જાય. જા.
હા.
મૂકતો જાય.
એને ભાદરમાં નાખી આવ, ભાદરમાં નાખી આવ.
આજે કૂતરા હેરખા કરી દેવા જોઈએ.
મામા, આ કેમ કાઢો?
નથી લઈ.
આમ બેવડો હોય હેઠો કઈ હેઠો.
આખું.
હેઠો.
હમ.
આમ.
હા.
તોડ.
ચડે આટલી.
આટી ચડાય.
હા.
બસ આટી ચડાય.
ચડે આટલી.
હા, આ તૂટી ગયો.
ખોલજો અહીં કઈ છે.
હા જો.
એટલે કે પાંદડા જ નીકળી ગયા.
બાંડલા નહીં નીકળે. ફોટો પાડે જવું હોય તો ફોટો એક પાડો.
મારો ફોટો પાડવાનો અને વિડીયો ઉતારવાનો મારે.
હા હા, ખાવી.
લે જોતો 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 ઈ આમ જોતો, પડતી નહીં. એને જઈ કહે કે હેરી ખાવ તો કે હા મારે ખાવી, તો એ કે ખાટી હોય તો ખાટી આપો મને કેરી. જો જઈ ઉતારે.
બાકી છે.
ખાટી છે.
કાશી ખાઈ.
લાગે આમ આમ થાય હો, આમ આમ.
ખાટી હે, ખાટી.
ખાટી બહુ ભાવે.
બહુ ભાવે ખાટી. હા, તો ખા દે.
લીમડો તો.
તો સીધી ખાવા મળી. ખાટી લાગી ને? ખાટી લાગી, ખાટી લાગી ને? તો જો આજ તો એની હારે મજા આવી ગઈ. હવે ખાયમ આવજો ને રમવા, હો ને? આવીશ ને રમવા?
હા મમ્મા, આવીશ.
આવજો હો ને રમવા.
આવીશ છે. આ લીમડો જોવો.
તો તમને બધાને અમારો આજનો વ્લોગ કેવો લાગ્યો મને કોમેન્ટ કરજો. તો હાલો આજ માટે એટલું જ. મળીએ પાછા નવા વ્લોગમાં. ટાટા, બાય બાય ને જય શ્રી કૃષ્ણ.